નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા ગુજરાતી વ્યાકરણના સમાનાર્થી શબ્દો વિશે અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા છે નિર્ધન. નિર્ધન એટલે ગરીબ અને દરિદ્ર. ત્યારબાદ છે તવંગર, શ્રીમંત અને ધનવાન. નિરક્ષર તો અભણ અને વિદ્યાહીન. નિરોગી તો તંદુરસ્ત અને સાજો. વંદન તો નમસ્કાર અને પ્રણામ. સૌ તો બધા અને સમસ્ત. ત્યારબાદ છે સાવધ તો સાવચેત. અજવાળું તો પ્રકાશ. પંથ તો રસ્તો. કાંટા તો શૂળ કે કંટક. ધૈર્ય તો ધીરજ. સભર તો ભરપૂર. ત્યારબાદ છે નવાઈ તો અચરજ અને વિસ્મય. હૃદય તો હૈયું, દિલ અને ઉર. ટેવ તો લત અને આદત. ભાગોળ તો પાદર અને ગોદરું. પ્રતિજ્ઞા તો પ્રણ અને શપથ. પરિશ્રમ તો મહેનત અને ઉદ્યમ. મોસમ તો ઋતુ. કંચન એટલે સોનું. દધ તો પૈ. બિરુદ તો ખિતાબ. મંજૂરી તો પરવાનગી. વહારે તો મદદે. સ્મિત તો હાસ્ય. યુક્તિ કરામત અને ઉપાય. કમનસીબ તો દુર્ભાગી અને કમભાગી. હકીકત અહેવાલ અને બીના. હુકમ તો આજ્ઞા અને ફરમાન. ત્યાર પછી છે દૂધ તો પૈ. વાયરો એટલે પવન. સીમ તો પાદર, ગાદરું અને ભાગોળ. મલક તો પ્રદેશ. આબાદ તો સમૃદ્ધ.
પંખી તો વિહગ અથવા પક્ષી. લાગ તો દાવ અને તક. ધરતી તો ધરા અને ભૂમિ. ભૂલ તો ચૂક અને ખામી. ત્યારબાદ છે માન તો સદભાવ અને આદર. ઈચ્છા તો મરજી અને આશા. સરપાવ તો ઇનામ અને શાબાશી. અવાજ ધ્વનિ અને નાદ. રેત તો વેળું અને ધૂળ. આધાર તો ટેકો અને અવલંબન. બખોલ તો પોલાણ અને બાકું. વિહ્યળ તો બાવરું અને વ્યાકુળ. ફરિયાદ તો શિકાયત. વહાલું તો પ્રભાત અને સવાર. સાપ તો સર્પ અને ભુજંગ. આશરે તો અડસટે કે અંદાજે. વેકુર તો ધૂળ અને રેત. હુમલો તો આક્રમણ અને છાપો. પંચાત તો ચર્ચા અને વિવાદ. પોરો એટલે વિશ્રામ અને આરામ. ઝીણવટ તો બારીકાઈ અને ઝીણાપણું. તૃષ્ણા તો ઈચ્છા અને કામના. ઘેલછા તો ગાંડપણ અને ધૂન. ભાન તો શુદ્ધિ અને હોશ. ગરજ તો ખપ અને જરૂર. વૃદ્ધા તો ફોગટ કે નકામું. જીભ તો રસના કે જીહવા. હોડ તો શરત અને બોલી. કમળ તો સરોજ અને સરોરુહ. વાદળ તો મેઘ અને અંબુદ. માટી તો મૃતિકા અને ધૂળ. લહેરી તો આનંદી અને તરંગી. ત્યારબાદ છે જુલમ તો અત્યાચાર કે અન્યાય. ઉમેદ, ઉમેદ એટલે આશા અને અભિલાષા. શાખ તો આબરૂ અને વટ. મેણું તો મહેણું કે કટાક્ષ. સાર તો કસ અને સત્વ. દમામ તો ઠસો અને ભબકો. ખેરાત તો દાન અને ભેટ. સ્ત્રોત તો ઉદ્ભવ કે મૂળ. તોતિંગ એટલે કે મજબૂત અને પ્રચંડ.
ઠરેલ તો ડાહ્યું અને શાણું. સંત તો સાધુ અને સજ્જન. નિયમ તો ધારો અને રીત. સંકલ્પ નિશ્ચય અને મનસૂબો. લાયકાત તો યોગ્યતા અને પાત્રતા. કાયમ તો નિભ અને સદા. આલેશાન તો ભપકાદાર, ભવ્ય અને ઉત્તમ. અપમાન તો અનાદર અને તિરસ્કાર. ઉદ્ધત તો અવિનયી અને ઉચ્છૃંખલ. રાત્રિ તો શર્વરી કે નિશા. અભાગી તો કમનસીબ કે દુર્ભાગી. ધારાસભ્ય તો વિધાનસભ્ય. સોનું તો હેમ અને કંચન. રૈયત તો પ્રજા. ગરકાવ તો મશગુલ. માઝા તો મર્યાદા, મલાજો. તાલાવેલી તો ઘાલાવેલી, અધીરાઈ કે તડપ. ખુમારી તો કેફ એટલે કે સ્વાભિમાન. ત્રાસ તો જુલમ કે પજવણી. મંગળ શુભ અને પવિત્ર. સગવડ તો અનુકૂળતા, જોગવાઈ. મેદની તો ભીડ અને ગીર્દી. ખેવના તો કાળજી અને સંભાળ. વસમું તો મુશ્કેલ અને કપરું. વશ તો તાબે અને શરણે. યોચના તો ભિક્ષા. કલ્યાણ તો મંગળ અને હિત. ચાંદની તો ચંદ્રિકા અને જ્યોત્સના. મબલખ તો પુષ્કળ. હુન્નર તો કસબ. છાવણી તો પડાવ. ગફલત તો ભૂલ. વાંસળી તો બંસી અને મુરલી. મસજ તો અકલ અને ડહાપણ. અમોઘ તો અચૂક અને સફળ. સનાતન તો શાશ્વત અને કાયમી. વ્યવસ્થા તો બંદોબસ્ત અને ગોઠવણી. ઠાવકાઈ તો ગંભીરતા અને વિવેક. અપ્રિતમ તો અનુપમ અને અજોડ. તત્કાળ તો ત્વરિત અને તરત. કંદુક તો દડો. રક્ષણ તો રખેવાળી અને જતન. વિશેષતા તો ખાસિયત અને લાક્ષણિકતા. સમુદ્ર તો દરિયો અને મહેરામણ. સમગ્ર તો સઘળું, તમામ અને સર્વ. વેર તો દ્વેષ અને શત્રુતા.
પંડિત તો વિદ્વાન, જ્ઞાની અને નિષ્ણાંત. ગાવડી તો ગાય અને ધેનુ. વિરામ તો વિશ્રામ અને આરામ. આરાધના તો પૂજા અને ભક્તિ. લોચન તો આંખ, નયન અને નેત્ર. ભૂષણ તો ઘરેણું. નિશિચર તો રાક્ષસ, અસુર અને દૈત્ય. અદર તો ઠોઠ. પૂર તો નગર. અભિમાન તો અહંકાર અને ગર્વ. ચાપ તો ધનુષ્ય અને કામઠું. રાય તો રાજા અને નૃપ. અભિરામ તો મનોહર અને સુંદર. અધ્યયન તો અભ્યાસ, ભણતર અને શિક્ષણ. દાભ તો ઘાસ અને દર્ભ. કુશળ તો પ્રવીણ અને હોશિયાર. સુડોળ તો ઘાટીલું અને રૂપાળું. ગુજરાન તો નિર્વાહ અને ગુજારો. સમાચાર તો બાતમી અને ખબર. લોકપ્રિય તો મશહૂર અને પ્રખ્યાત. નિમિત્ત તો પ્રયોજન, હેતુ. આશીષ તો દુઆ અને આશીર્વાદ. અંજલિ તો ખોબો અને પોશ. કુદરત તો નિસર્ગ અને પ્રકૃતિ. રીત તો પ્રકૃતિ અને ઢબ. શરમ તો સંકોચ અને ક્ષોભ. નમણી તો નાજુક અને સુંદર. હીર તો સત્ય અલા સત્વ અને દૈવત. અમી તો અમૃત, મીઠાશ અને પિયુષ. ટૂંક તો ટોચ, એટલે કે ટોચ અને શિખર. દોહિયેલું તો મુશ્કેલ અને દુર્લભ. શશી તો ચંદ્ર અને સુધાકર. વિઘ્ન તો અડચણ અને આડખીલી. ચીવટ તો ચોકસાઈ અને કાળજી. નિસ્બત તો સંબંધ અને નાતો. સાગર તો દરિયો અને ઉદધિ. શુલ્લક તો મામૂલી કે તુચ્છ. ઉત્કંઠા તો જિજ્ઞાસા અને આતુરતા. શેર તો ધાર અને શેડ. કર તો ભુજા અને હાથ.
ઓસાણ તો યાદ, સ્મૃતિ અને સ્મરણ. દમડી તો પૈસો. નાનપ તો લઘુતા. તૃપા તો તરસ અને પ્યાસ. ઔદાર્ય તો ઉદારતા. આડંબર તો ડોળ અથવા દંભ. સેજ્યા તો શૈયા, પથારી. મરાલ તો હંસ. દ્વિજ તો વિપ્ર કે બ્રાહ્મણ. ક્ષુધા તો ભૂખ. અંબર તો વસ્ત્ર. અલકાપુરી તો સ્વર્ગ. મદમસ્ત તો મદોન્મત્ત. કોઢી તો કુહાડી. પુંજ તો ઢગલો. દેણગી તો બક્ષિસ. લાખેણી તો અણમોલ અને અમૂલ્ય. તો મિત્રો, આ હતા આપણી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાતા ગુજરાતી વિષયના ગુજરાતી વ્યાકરણ ને લગતા ટોપિક, સમાનાર્થી શબ્દો. તો વધુમાં gujarati grammar માટેના આવા જ વીડિયો જોવા હોય તો કોમેન્ટ અવશ્ય કરશો. આ વીડિયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો વધુમાં વધુ વિદ્યાર્થીઓને આ વીડિયો શેર કરજો. વીડિયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને જો આવા નવા વીડિયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું આવા નવા gujarati grammarને લગતા ટોપિકને અન્ય વીડિયો તમારા સમક્ષ લાવી શકું. તો મિત્રો, મળશું નવા વીડિયો સાથે. આભાર.